નમસ્કાર મિત્રો, હિનાબેન સુથારે જોરદાર સોંગ ગાયું છે, એ પણ દ્વારકાધીશનું સોંગ ગાયું છે અને કંઈક અલગ જ સોંગ ગાયું છે. ખાલી વખત તમે સોંગ સાંભળો. સુપર દેખાય દ્વારકા સુપર દેખાય, મસ્ત સોંગ ગાયું છે, નવું સોંગ છે. તમે ખાલી એક વખત સોંગ સાંભળો, તમને સોંગ કેવું લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, હાલમાં ટ્રેન્ડિંગમાં ચાલતું સોંગ પણ છે, તમે ખાલી એક વખત સોંગ સાંભળો. તો મિત્રો, તે વિડીયો જોઈ લો.
હે સુપર દેખાય દ્વારિકા, સુપર દેખાય, સુપર દેખાય દ્વારિકા, સુપર દેખાય, ઠાકરની નગરી સુપર દેખાય. હે સુપર દેખાય દ્વારકા, સુપર દેખાય, સુપર દેખાય દ્વારિકા, સુપર દેખાય, ઠાકરની નગરી સુપર દેખાય, મારા ઠાકરની નગરી સુપર દેખાય.